તમારા માટે થોડા એમસીક્યુ, ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે, બરાબર? તો એ લઈને આવ્યા છીએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલો અહીંયા પ્રશ્ન છે આપણો, શહેરી વિસ્તારમાં પાણીની જરૂરિયાત કેટલા લીટર છે? શહેરી વિસ્તારમાં પાણીની જરૂરિયાત કેટલા લીટર છે? તો એનો આન્સર આવશે 130 લીટર. એ જ રીતે બીજો પ્રશ્ન જોઈએ, કૂવાનું સ્થળ રહેઠાણથી કેટલા મીટર દૂર ના હોવું જોઈએ? તો આ બી તમે જોયું હશે તો ખ્યાલ હશે, આનો આન્સર સીધો આવે કે 100 મીટર આવે, યાદ રહે એવું જ છે. નેક્સ્ટમાં ત્રીજો આપણે ક્વેશ્ચન છે અહીંયા, ભણાવવા માટેના વર્ગખંડમાં અવાજનું પ્રમાણ કેટલા ડેસિબલ હોવું જોઈએ? તો જે વર્ગખંડમાં ડેસિબલ જે અવાજનું પ્રમાણ છે એ જ આવશે 40 ડેસિબલ હોવું જોઈએ, બરાબર? આ બધું થોડું યાદ રાખવા જેવું છે, જે અહીંયા બીજી જગ્યાએ પણ કામ આવશે એવા પ્રશ્નો છે એટલા માટે. આગળ જોઈએ તો ચોથા નંબરનો પ્રશ્ન, સ્ટ્રોક આઘાતમાં કઈ જટિલ સમસ્યા થાય છે? સ્ટ્રોક આઘાતમાં તો એમાં સમસ્યા તમે કદાચ આ સ્ટડી કર્યું જ છે એટલે ખ્યાલ હોવો જોઈએ, કોમા, આન્સર કોમા. નેક્સ્ટ પાંચમો પ્રશ્ન, ખોદકુવા શૌચાલયમાં જે ખાડો ખોદવામાં આવે છે તેનો વ્યાસ અને ઊંડાઈ કેટલી હોય છે? તો એમાં આવશે 18 ઇંચ અને 3થી 3.5 મીટર, એટલે 3થી 3.5 મીટર, બરાબર? એ આપણે વ્યાસ અને ઊંડાઈ 18 ઇંચ અને 3થી 3.5 મીટર. પછી છઠ્ઠો પ્રશ્ન, સફાઈ કામદારને મધ્યમ ગીચ વિસ્તારમાં રસ્તાની લંબાઈના ખાલી જગ્યા રનિંગ મીટર જેટલું કામ આપવું જોઈએ. તો ખાલી જગ્યાઓ બી પૂછાતી હોય છે, તો એમાં આવશે આપણે જવાબ 400થી 600 રનિંગ મીટર જેટલું કામ આપવું જોઈએ. આગળ જોઈએ, ભારતીય શહેરોમાં વ્યક્તિ દીઠ પ્રતિદિન ગ્રામ ઘન કચરો પેદા થાય છે, એટલે કેટલા ગ્રામ ઘન કચરો પેદા થાય છે? તો 200થી 600. હવે એમાં કન્ફ્યુઝન ન થવું જોઈએ. આગળ, વ્યંધીકરણ પ્રક્રિયા કરવાથી મહિલા વ્યંધ થઈ જાય છે. તો એમાં આન્સર છે તરત જ વ્યંધ થઈ જાય છે. આગળ, સંપૂર્ણ ભારતમાં પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજના શરૂઆત ક્યારે થઈ? તો આનો એક સીધો જ આન્સર 1961 યાદ રાખવાનું. મધ્યાહન ભોજન યોજના 1961માં શરૂ થઈ હતી, બરાબર? જે જનરલ નોલેજમાં બી આવતું જ હોય છે, પૂછાતું જ હોય છે. પછી 10મો પ્રશ્ન, સોલિડ વેસ્ટ નિકાલની પદ્ધતિ પર્યાવરણની દ્રષ્ટિએ ઉત્તમ છે.
પૂછ્યું છે, બરાબર? જે સોલિડ વેસ્ટ નિકાલની પદ્ધતિ છે એના વિશે. તો એમાં કઈ પદ્ધતિ આવશે? તો કમ્પોસ્ટ. કમ્પોસ્ટ કરવામાં આવે એ પદ્ધતિ ઉત્તમ છે. પછી 11મો પ્રશ્ન, નવજાત મૃતદર દિવસથી ઓછું આયુના બાળકો માટે ગણવામાં આવે છે. તો પ્રશ્ન કઈ રીતે છે? નવજાત મૃતદર દિવસથી એટલે કેટલા દિવસથી ઓછું બાળક આયુના બાળકોને ગણવામાં આવે છે? 28 આવશે, બરાબર? એના પછી નેક્સ્ટ જોઈએ 12મો પ્રશ્ન, મળ પ્રવાહમાં આશરે કેટલા ટકા પાણી હોય છે? મળ પ્રવાહમાં આશરે ટકા પાણી હોય છે તો 99.9. પછી 13મો પ્રશ્ન, નંબર 13, કેમ્પ સેનિટેશન માટે સામાન્ય રીતે કેટલા લોકો વચ્ચે એક શૌચાલય હોવું જોઈએ? તો એમાં આવશે 12. જવાબ છે 12. 14મો પ્રશ્ન, તાજેતરમાં ચર્ચાયેલી મિયાવાકી પદ્ધતિ કોની સાથે સંબંધિત છે? તો એ આવશે વૃક્ષારોપણ સાથે. નેક્સ્ટમાં જોઈએ, એક મકાનમાં વ્યક્તિ દીઠ ન્યૂનતમ વિસ્તાર જરૂરી છે. તો કેટલો વિસ્તાર આવશે? 100 ચોરસ ફૂટ. 16મો પ્રશ્ન, ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યા હોય તે તેની ગીચતા કહેવાય. તો 3 ઓરડા પ્રતિ 6 વ્યક્તિ, બરાબર? 3 ઓરડા પ્રતિ 6 વ્યક્તિ હોય તો તેને ગીચતા કહેવાય. 17મો પ્રશ્ન, શહેરી વિસ્તારમાં દર ખાલી જગ્યા વસ્તીએ એક ટીબી યુનિટ હોવું જોઈએ. તો 1.5થી 2.5 લાખ જવાબ છે. આગળ, મ્યુનિસિપલ ઘન કચરો નિયમ કયા વર્ષથી અમલ બન્યો? તો 2000, વર્ષ 2000. આગળ, જીપીએમસી એક્ટ મુજબ રોડ પર કેટલી વખત સફાઈ કરવાની રહે છે? એમાં જવાબ છે રોજે રોજ. રોજે રોજ સફાઈ કરવાની રહે છે, બરાબર? કોમન છે. પછી 20મો પ્રશ્ન, જીપીએમસી એક્ટ કયા વર્ષમાં બન્યો? તો 1949, જીપીએમસી. પછી 21મો પ્રશ્ન, પીસી એન્ડ પીએનડીટી એક્ટ અંતર્ગત કયું ફોર્મ ભરવાનું હોય છે? તો આમાં આવે ફોર્મ એફ. આ યાદ રાખો, ફોર્મ એફ જવાબ આવશે. આગળ, માથાના ભાગ પર કયો બેન્ડેજ બાંધવામાં આવે છે? તો કેપેલિન આવશે. કેપેલિન બેન્ડેજ બાંધવામાં આવે છે માથાના ભાગ પર.
પછી સૂર્યના કિરણને ધરતી પર પહોંચતા કેટલો સમય લાગે છે? આનો જવાબ તમારે તમારી રીતે મિનિટમાં, સેકન્ડમાં જે રીતે આપવો હોય એ રીતે આપી શકો. મિનિટમાં મને જણાવજો, સેકન્ડમાં 500 સેકન્ડ આશરે જવાબ આવશે. બાકી પરફેક્ટ મિનિટમાં તમે કમેન્ટમાં જણાવજો. એના પછી 24મો પ્રશ્ન, શરીરના સૌથી નાનામાં નાના એકમને શું કહેવાય છે? તો કોષ. શરીરના સૌથી નાનામાં નાનો એકમ કોષ, બરાબર. અને છેલ્લો પ્રશ્ન, ઓરલ અને એક્સિલારી તાપમાન વચ્ચેનો ફરક કેટલો છે? તો 0.5 સેલ્સિયસથી 0.6 સેલ્સિયસ તફાવત રહે, બરાબર. તો આ થઈ ગયા આજના આપણા 25 પ્રશ્નો, એમસીક્યુ, ખાલી જગ્યા, બધું જ આવી ગયું આમાં. તો આ રીતે પ્રશ્ન પૂછાઈ શકે અને ઇમ્પોર્ટન્ટ છે, આવી રીતના પ્રશ્નો આવતા હોય છે. તો આજનો વીડિયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ અને નેક્સ્ટ વિડીયોમાં વધારે એમસીક્યુ સાથે મળીશું નવી માહિતી સાથે. અને વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં અને કમેન્ટમાં જણાવજો કે ભાઈ આપણા વીડિયો કેવા લાગે છે અને નેક્સ્ટમાં શું જોઈએ છે.